સરકારે 500 અને 1000ની નોટ બંધ કર્યા પછી 2 દિવસ પછી આજે લોકોને પૈસા ઉપાડવા માટે દરેક બેંકોએ એટીએમ શરૂ કરતા સવારથી જ લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા અને પૈસા કાઢવા માટે મોટી મોટી લાઈનો બધી જગ્યાઓએ જોવા મળી હતી. માત્ર રૂપિયા 2000 કાઢવા માટે એટીએમમાં સવારથી લોકોની ભીડ જોવા મળી હતી. લોકો 2 દિવસથી પૈસા માટે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અફડાતફડી જોવા મળી રહી છે. પૂરા ભારતમાં અત્યારે પૈસા માટે લોકો વલખા મારી રહ્યા છે. અહેવાલ વિજય મકવાણા.
આજે મોદી સરકારે નિયમ જે બહાર પાડ્યો છે ગવર્મેન્ટે, એ ઘણો સારો છે. મિડલ ક્લાસ લોકો માટે પણ ઘણો સારો છે અને ઇન્ડિયામાં જરૂરી છે કે ભ્રષ્ટાચાર દૂર થવો જ જોઈએ. લાઇનમાં તો અમે ક્યારના ઊભા છીએ, પણ બેંકવાળાનો સાથ અને સહકાર ઘણો સારો છે, તેથી આમ હેરાન નથી થતા. જલ્દી જલ્દી વારો પણ આવી જાય છે અને એના બાબતે તો એ લોકોને થોડું કરવું જોઈએ, કેમ કે અત્યારે બધાય પોતાનો ટાઈમ સ્પેન્ડ કરીને આવતા હોય છે, તો થોડું એ લોકોને બી એટીએમમાં કરવું જોઈએ. પૈસા છે છતાંય આપણે એમ કે યુઝ નથી કરી શકતા, તો એ માટે એ લોકોને પણ કરવું જોઈએ કાંઈક. ઓકે.
મનોજ કાનજીભાઈ કાછડિયા. અત્યારે મારી પાસે જે આ સરકારનો નિયમ આવ્યો કે 500 અને 1000ની not exchange કરવાની, તો અમારી પાસે જે થોડી ઘણી નોટ હોય તે બદલાવા માટે આવ્યો હતો. અત્યારે સવારના લાઇનમાં ઊભા રહી ત્યારે અત્યારે છેક વારો આવ્યો. સવારના 8 વાગ્યાથી લાઇન ચાલુ થઈ ગઈ હતી, ત્યારે માંડ માંડ કરીને અત્યારે વારો આવે છે. અત્યારે અમારું કામ ધંધા ખોટા કરીને અમે આ એક્સચેન્જ કરવા આવ્યા હતા. ATM પણ બંધ છે, પણ એવું કહે છે કે બપોરથી ચાલુ થઈ જશે, એટલે એક સારો નિર્ણય છે. તો બપોરથી એક સુધી ઇંતજાર રહેશે. બાકી અત્યારે એક્સચેન્જ કરવા માટે બધા લાઇનમાં ઊભા છીએ.